તો અગ્નિકાંડ બાદ એસઆઈટીની તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. એસઆઈટીએ મહાનગરો પાસે માહિતી મંગાવી છે. અમદાવાદમાં સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. ટેમ્પરરી સ્ટ્રક્ચરને લઈને સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું હતું. એસજી હાઈવે અને રિંગ રોડ પર અનેક ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યા છે. કાફે, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જે અત્યારે પણ ધમધમી રહ્યા છે. આવા સ્ટ્રક્ચરમાં દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? એએમસી ક્યાં સુધી આવી રીતે આંખ આડા કાન કરતું રહેશે તેવા અનેક સવાલ થઈ રહ્યા છે.
અમદાવાદ શહેર અને તેની આસપાસ એટલે કે રિંગ રોડ ઉપર અઢળક એવા બાંધકામો આવેલા છે કે જેને ટેમ્પરરી સ્ટ્રક્ચર કહેવાય. આવા ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી અને ત્યાં ફૂડ કોર્ટ ચાલુ કરવામાં આવ્યા છે, કેફે ચાલુ કરવામાં આવ્યા છે, રેસ્ટોરન્ટ ચાલુ કરવામાં આવ્યા છે. ના તો કોઈ ફાયર સેફ્ટી છે અહીં કે ના તો કોઈ બીયુની જરૂરિયાત આમાં ઊભી થાય છે. અને આ કાયદામાંથી છીંડા શોધીને આ પ્રમાણેના બાંધકામો જે છે તે ઊભા કરી દેવામાં આવે છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી અને ખાણીપીણી બજાર અહીં ચાલુ કરી દેવામાં આવે છે અને તેના કારણે ક્યારેક અનિચ્છનીય બનાવ બને તો તેને લઈ અને અનેક પ્રશ્નો જે છે તે ઊભા થઈ શકે છે. એસજી હાઈવે ઉપર અનેક આવા સ્ટ્રક્ચરો છે તે ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ કદાચ તંત્રને આ બાબત ધ્યાનમાં નહીં આવતી હોય અથવા તો તેની રહેમ નજર હેઠળ જ આ મુજબના ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી અને ખાણીપીણીના બજારો શરૂ કરી દેવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.